होठों पे नाम तेरा, दिल में उमंग तेरी।
होठों पे નામ તેરા, દિલ મેં ઉમંગ તેરી.
નારદજી કહે છે, તમે ભગવાનનું નામ તમારા જીભ ઉપર રાખી દો. એકવાર તમારા મુખ ઉપર ભગવાનનું નામ આવે પછી તમારે તમારી ચિંતા નહીં કરવી પડે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. તમારી જિંદગીના કોઈ પણ સમયમાં તમે જે ચિંતા કરશો ને ત્યારે તમારા ચિંતાનું જે કારણ છે એ કારણને બદલવાની તાકાત તમારી ચિંતામાં નથી. પણ તમને જે વાતની ચિંતા થઈ છે એ વાતને જો તમારે બદલવી હોય તો તમે ચિંતા કરવાનું છોડી દો, પ્રભુનું ચિંતન કરતા જાઓ, ઠાકોરજીનું ચિંતન કરો. અને ભગવાને કહ્યું છે કે તું મારું ચિંતન કર, તારી ચિંતા હું કરીશ. જેના જીભ ઉપર ભગવાનનું સદૈવ નામ છે. આજ દ્વારિકામાં મેવાડની મીરા જ્યારે પોતાના પતિએ દેહત્યાગ થયો અને રાણાજીએ જ્યારે એને ઝેર મોકલ્યા, અપમાનિત કર્યા, પહેલી વખત મેવાડ છોડી અને મીરાબાઈ વૃંદાવન ગયા. જ્યારે વૃંદાવનમાં ગયા ત્યારે એમને મેવાડમાં અનિષ્ટ થયા, વરસાદ ન વરસ્યો, દુષ્કાળ પડ્યા, એટલે ત્યાંના લોકો સમજાવી કાવીને પાછા મીરાબાઈને લઈ આવ્યા. પણ મીરાબાઈ પોતાના પતિ મર્યા પછી પણ શણગાર ઉતારે નહીં, ભગવાનનું નામ જ લે. મેરો તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ, જાકે શિર મોર મુગુટ સોહે સો મેરો પતિ હોય. મીરા કહે છે કે આજ જીવે ને કાલ મરી જાય એવા વરને વરીને કરું શું? મારો તો પતિ ભગવાન છે, મારો તો નાથ ભગવાન છે. અને એ મીરાબાઈનું બીજી વખત જ્યારે મેવાડમાં અપમાન થયું એટલે મેવાડમાંથી નીકળીને મીરા સીધા દ્વારિકામાં આવ્યા. દ્વારિકામાં આવીને ભગવાનના મંદિરમાં જઈ અને પરમાત્માને પ્રાર્થના કરી અને પહેલી વેલી પ્રતિજ્ઞા કરી, ભગવાન હવે આ મીરાના શરીરમાં જેટલા પ્રાણ છે એ પ્રાણ એ અહીંયા દ્વારિકામાં લેશે, શ્વાસ છોડશે તો મીરા દ્વારિકામાં છોડશે, હવે દ્વારિકાની બહાર મીરા પગ નહીં રાખે. આ મીરાબાઈએ પ્રતિજ્ઞા કરી લીધી.
મારે આ વાત ઉપર તમને એટલા માટે લઈ જવા છે કે જે પદ ગવાઈ રહ્યું છે ને, એ પદ ભગવાનમાં ભરોસાનું છે. અને તમારો ભરોસો શું કરી શકે એનું પ્રત્યક્ષ ઉદાહરણ તમે દ્વારિકામાં જ બેઠા છો. એટલે દ્વારિકાના નાથે પૂરો કરેલો આપણો ભરોસો. મીરાએ પ્રતિજ્ઞા કરી કે હું હવે દ્વારિકાની બહાર નહીં જાઉં. મેવાડમાં ફરી પાછી એ જ સ્થિતિ, અનિષ્ટ થયા, વરસાદ ન વરસ્યા. ગામના લોકો ભેગા થયા, રાજા ભેગા થયા, બધું મંત્રીમંડળ ભેગું થયું અને પ્રશ્ન કર્યા કે હવે કરવું શું? તો કહે છે કે ફરી પાછા મીરાને લઈ આવો તો અહીંયા વરસાદ થાય, નકર વરસાદ નહીં થાય. હવે કોણ જાય? એકવાર લઈ આવ્યા તો અપમાન થયું, હવે કોણ જશે? એક બ્રાહ્મણે કહ્યું હું જાઉં અને એને લીધા વગર પાછો નહીં આવું. બ્રાહ્મણને ભાળ મળી કે દ્વારિકામાં છે મીરાબાઈ. મેવાડથી બ્રાહ્મણ દ્વારિકામાં આવ્યા અને મીરાબાઈનો રોજનો ક્રમ હતો સવાર અને સાંજ બે ટાઈમ ભગવાનના જગત મંદિરમાં જઈ અને પરમાત્માની સામે પગમાં ઘૂઘરા બાંધી, હાથમાં એક તારો લઈ, હાથમાં કરતાલ લઈ અને ભગવાનની સામે નાચવું, ઈશ્વરની સામે નાચવું. અને વાલા ભક્તજનો, મારી તો એટલી તમને પ્રાર્થના છે કે જ્યારે જ્યારે ભગવાનની સામે નાચવા મળે ને ત્યારે નાચી લેજો. કારણ પરમાત્માએ નિયમ રાખ્યો છે કે જે મારી સામે નાચે એને જિંદગીમાં બે હાથવાળાની સામે નાચવું પડે એવો સમય નહીં આવવા દઉં કોઈ દિવસે. લોકો મીરાએ ભગવાનની સામે નૃત્ય કર્યું છે, એટલું ભાવ અને એટલા ભરોસા સાથે. મીરાબાઈ સાંજનું નૃત્ય પૂરું કરીને જતા હતા પોતાના ઘર તરફ. ત્યાં બરાબર લોકોની ભીડમાં એક બ્રાહ્મણને જોયા, એટલે બ્રાહ્મણને જોઈને વંદન કરીને કીધું, બાપજી તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. હા મીરાબાઈ, હું મેવાડથી આવું છું, તમને લેવા માટે આવ્યો છું. ઓહો હો, મેવાડથી આવો છો? સૌને મારા જય ગિરધર ગોપાલ કહેજો. અરે ના મીરાબાઈ, તમને લેવા આવ્યો છું. બાપજી ક્ષમા કરજો, પણ હવે મીરા પાછી મેવાડમાં નહીં આવે, કેમ કે મેં પ્રતિજ્ઞા કરી છે કે મારા જેટલા શ્વાસ બાકી છે એ હવે હું દ્વારિકામાં વિતાવીશ. મીરા જીવશે તો દ્વારિકામાં અને મીરા મરશે તો હવે દ્વારિકામાં. હવે હું આવીશ નહીં, પણ તમે બધાને ઘરે જઈ અને મારા બધાને જય ગિરધર ગોપાલ કહેજો હો. બ્રાહ્મણ કહે છે, મીરાબાઈ તમારે આવવું પડશે હો. ના બાપજી, હવે મીરા ના આવે. ભૂદેવે કહ્યું કે તમે નહીં આવો? ના, તમે બધાને મારા યાદ આપજો, બધાને મારા જય ગિરધર ગોપાલ કહેજો. ભૂદેવે કહ્યું તો સાંભળો, જ્યાં સુધી તમે મારી સાથે આવવા તૈયાર નહીં થાવ ત્યાં સુધી હવે હું મારા મોઢામાં અન્ન કે જળ કશું જ નહીં રાખું. બ્રાહ્મણે અન્ન જળનો ત્યાગ કરી દીધો. બાપજી જેવી તમારી ઈચ્છા, હું નહીં આવું. મીરાબાઈ તો ચાલ્યા ગયા. બીજા દિવસે નૃત્ય કરવા આવ્યા, પાછા ગયા, સાંજના નૃત્ય કરીને પાછા ગયા ભગવાનના દર્શન કરીને.
ભગવાનના નિત્ય દર્શન કરીને જાય. પેલા બ્રાહ્મણ ત્યાં દરવાજે બેઠા છે. આમ કરતા કરતા 8 દિવસ જતા રહ્યા, એક સપ્તાહ, એક અઠવાડિયું વહી ગયું. મીરાબાઈને થયું કે આ બ્રાહ્મણ હજી અહીંયા બેઠા છે, લાવને પ્રાર્થના કરી જો. એણે કહીને કહ્યું, બાપજી તમે જતા રહો ને, શું કામે ના આવું બેઠા છો? બ્રાહ્મણના હોઠ સુકાઈ ગયા છે સાવ, 8 દિવસથી પાણી નથી પીધું, માંડ માંડ કરીને બોલી શકે એવી અવસ્થા છે. મીરાબાઈ, નહીં આવો તો નહીં જાઓ, મરી જઈશ પણ હવે જઈશ નહીં તમને લીધા વગર. બાપજી આપ જલપાન કરી લો ને, શું કામ આવી હઠ કરો છો? હવે હું નહીં આવી શકું. બહુ મીરાબાઈ કહે છે છતાં પણ ભૂદેવ માન્યા નહીં. એટલે મીરાબાઈ કહ્યું, એક કામ કરો બાપજી, હું મારા નાથને પૂછતી આવું, હું મારા ભગવાનને પૂછતી આવું, જો એ મને હા પાડે તો હું તમારી સાથે આવવા તૈયાર છું, કારણ કે મેં પ્રતિજ્ઞા કરી છે. જો હું તમારી સાથે આવી જાઉં તો મારી પ્રતિજ્ઞા તૂટી જાય. એટલે હું મારા ભગવાનને પૂછતા આવું. ભગવાન પાસે જઈ અને દ્વારિકાના નાથને પ્રાર્થના કરીને મીરાબાઈ કહ્યું, ભગવાન શું કરું? જો હું મેળવાડમાં જઈશ તો મારી આ લીધેલી પ્રતિજ્ઞા તૂટી જશે, નહીં જાઉં તો બ્રાહ્મણ અહીંયા પ્રાણ છોડી દેશે, તો બ્રહ્મ હત્યાનું પાપ મને લાગશે. હવે કરું શું હું? જાય તો જાય કહા? તમારું શરણ છોડીને અમે ક્યાં જઈએ? મીરાબાઈ ભગવાનની સામે નૃત્ય નાચે છે, મોઢામાંથી ગીત નીકળે, ભગવાનના નામ નીકળે અને ભગવાનમાં અપાર ભરોસો, અપાર શ્રદ્ધાઓ. પ્રભુ તમે કહો એમ કરું હવે તો. અને મીરાનું અંગ ઉપરનું શરીર, અંગ ઉપરના વસ્ત્રો ધીમે ધીમે પડ્યા અને એટલા તન્મય બનીને મીરા નાચતા હતા કે હવે મીરાનું શરીર પડે એટલી વાર છે. પણ જ્યાં મીરાબાઈનું શરીર પડે ને એના પેલા દ્વારિકાના મંદિરના એ જગત મંદિરમાંથી, ગર્ભગૃહમાંથી, ભગવાનની એ મૂર્તિમાંથી બે હાથ લાંબા થયા અને મીરાને આલિંગન આપ્યું અને મીરાને સમાવી લીધા પોતામાં. મીરાને સદેહ પોતાની અંદર સમાવ્યા. કેટલો ભરોસો મીરાને હતો અને એ ભરોસો ભગવાને ન તૂટવા દીધો, ન બ્રાહ્મણને મરવા દીધા, ન મીરાની પ્રતિજ્ઞા તૂટવા દીધી. કેમ?
होठों पे नाम तेरा।